જેતપુર તાલુકામાં એક મહિનાથી આતંક મચાવતા દીપડાને આખરે વન વિભાગે પાંજરે પૂરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જેતપુર તાલુકાના દેવકી ગાલોડ, રેશમણી ગાલોડ સહિત આસપાસના ગામડામાં ભયનો માહોલ હતો. એક મહિનાના અંતે આ દીપડો વન વિભાગે પકડી પાડ્યો છે. મહિના દિવસથી ફફડાટ સાથે જીવતા આ ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. જેતપુર તાલુકાના રેશમડી ગાલોડ, દેવકી ગાલોડ અને આસપાસના ગામડાઓમાં છેલ્લા એક મહિનાથી આ ભયનો માહોલ ફેલાયો હતો. આ વિસ્તારમાં દીપડો આંટાફેરા મારી રહ્યો હતો અને રેશમડી ગાલોડની ગૌશાળામાં એક ગાયનું મારણ પણ કર્યું હતું. આ ઉપરાંત દેવકી ગાલોડની સીમમાં એક પાડા સહિત બકરા અને કૂતરાનું પણ મારણ કર્યું હતું, જેના પગલે આ સમગ્ર પંથકમાં એક ભયનો માહોલ વ્યાપી ગયો હતો અને ખેડૂતોએ રાત્રિ દરમિયાન ખેતરોમાં જવાનું બંધ કર્યું હતું. અને આ બાબતની આ બંને ગામોના સરપંચ દ્વારા વન વિભાગને રજૂઆત કરવામાં આવી હતી. અંતે એક અઠવાડિયા પહેલા પાંજરું ગોઠવાતા દીપડો પાંજરે પુરાયો હતો. છેલ્લા એક મહિનાથી આતંક મચાવનારા દીપડાને અંતે વન વિભાગે પાંજરે પૂરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
જેતપુર તાલુકાના દેવકી ગાલોડ ગામે આજ રોજ રાત્રે પિંજરું ગોઠવેલ હતું અને વહેલી સવારે સાડા ચારની આસપાસ દીપડો પકડાયેલો છે. ત્યારબાદ અમારા રોજમદાર સ્થળ ઉપર હાજર હતા, તેમણે અમને ફોન દ્વારા જાણ કરી કે દીપડો પકડાઈ ગયો છે, એટલે તાત્કાલિક જ અમે સ્ટાફ સાથે ત્યાં પહોંચી ગયા અને દીપડાને જોતા દીપડી હોય તેવું માલુમ પડે છે અને આશરે અઢી ત્રણ વર્ષનો હોય એવું જોવા મળે છે.
અને આ પાંજરું છે એ કેટલા દિવસને ગોઠવવામાં આવ્યું હતું?
લગભગ વીસ વીસેક દિવસ થયા ગોઠવી છીએ રોજ રાત્રે. આની પહેલાં આજુબાજુના ગામમાં રાડ હતી, રેશમડી ગાલોલમાં પણ મારણ કરેલ હતા. ત્યારબાદ જે સ્થળે પકડાયેલ છે તે સ્થળે પણ એક પાડાનું મારણ કરેલ છે અને પાંચથી છ પ્રાણીઓને ઇન્જર્ડ કરેલા છે, મારણ થયેલ છે અને આજ રોજ પકડાઈ ગયેલ છે.
અંદાજિત કેટલા દિવસથી દીપડો દેખાડો આપે છે અને આતંક મચાવી રહ્યો છે?
વીસ દિવસ થયા.
વીસ દિવસ. હવે જે ગામના લોકો છે, દેવકી ગાલોર ગામના લોકો છે, તેના દ્વારા તેવા આક્ષેપ કરવામાં આવે છે કે આ દીપડો છે એ ઘણા છેલ્લા મહિના દિવસથી જે આતંક મચાવી રહ્યો છે, મારણ કરી રહ્યો છે, છતાં પણ ફોરેસ્ટને વારંવાર રજૂઆત કરવા છતાં પણ ફોરેસ્ટ દ્વારા કોઈ જાણ દેવામાં નથી આવતું. છેલ્લા ચાર દિવસથી જ પિંજરું ગોઠવવામાં આવ્યું. જો વહેલું ગોઠવવામાં આવ્યું હોત તો જે આ મરણ કરી રહ્યા છે એ મારણ ન કરી શકે.
ના ના, દેવકી ગાલોડમાં તો આ છેલ્લા વીકથી સમાચાર હતા, એટલે ત્યારથી સતત અમે રોજ રાત્રે ગોઠવી છીએ પિંજરું.
એટલે ગામના લોકોના એવા આક્ષેપ છે કે ક્યાંક ને ક્યાંક ફોરેસ્ટની બેદરકારી હોય એવું લાગે. શું કહો છો?
ના ના, એવું કાંઈ છે નહીં ભાઈ.
ના, એવું કંઈ છે નહીં, અમે સતત.
હવે સતત અમે કાર્યશીલ જ છીએ અને આની પહેલાં રેશમડી ગાલોલના સમાચાર હતા તો તો અમે ત્યાં પણ દસ દિવસ સતત રાતે મૂકેલ છે અને ત્યારબાદ અહીંયા દેવકી ગાલોલના સમાચાર હતા તો સતત આજ વીક એક વીક થયા અમે રોજ રાત્રે પિંજરું ગોઠવી છીએ અને આજ પકડાઈ ગયું.
Farooq Modan, S twenty four news, Jetpur.